ગર્ભ સંવાદ. ગર્ભ સંવાદ એટલે શું? તો કે પેટ ઉપર હાથ રાખીને બાળક સાથે વાત કરવી. જરૂરી નથી પેટ ઉપર હાથ રાખી શકાય, પણ જો આ રાખો તો વધારે સારું હતું. તો એમ જ દિવસમાં ઘણી વખત આપણે એને બાળક સાથે વાત કરી શકીએ. તો આજે પેટ ઉપર હાથ રાખીને ગર્ભ સંવાદ કરશું. બાળકમાં કયા ગુણ હોવા જોઈએ એ વિષયનો ગર્ભ સંવાદ છે. તો પેટ ઉપર હાથ, આંખો બંધ, મન શાંત, વિચારો શાંત. Now relax, now relax, now relax. હે દિવ્ય સંતાન, હે વહાલા બાળક, તે અમારી સાથે અત્યારે પુસ્તક મુદ્રા અને સાત ચક્રનું ધ્યાન સરસ રીતે કરેલું હશે. હવે આપણે તારી સાથે અમે થોડાક તારામાં જે ગુણ આવવા જોઈએ તે વિશે અમે વાત કરીશું. એ બધા જ ગુણોના નામ અમે લેશું કે જે બધા જ ગુણો તારાની અંદર સમાવેલા હશે, તારા સ્વભાવમાં સમાવેલા હશે, તારે આત્મસાત થયેલા હશે. મારું સંતાન મનને જીતનારું થાય. મારું સંતાન શુદ્ધ વચનવાળું થાય. મારું સંતાન આરોગ્યવાન થાય. મારું સંતાન ઇન્દ્રિયો ઉપર વિજેતા થાય. મારું સંતાન ક્રોધને જીતનાર થાય. મારું સંતાન નિરાભિમાની થાય. મારું સંતાન માયાથી દૂર થાય. મારું સંતાન નિર્લોભી થાય, સરસ રીતે દાન કરી શકે. મારું સંતાન શાંત થાય. મારું સંતાન પ્રશાંત અને ઉપશાંત થાય. મારું સંતાન સંસારથી પરિવૃત્ત થાય. મારું સંતાન સ્થિતપ્રજ્ઞાના બધા જ લક્ષણવાળું થાય. મારું સંતાન આશ્રવથી રહિત થાય. મારું સંતાન મમતાથી દૂર થાય. મારું સંતાન બધા જ પ્રકારની ગાંઠોથી રહિત થાય. મારું સંતાન મહાન થાય. મારું સંતાન પવન જેવું અપ્રિતમબદ્ધ થાય. મારું સંતાન દિલથી નિર્મળ અને સ્વચ્છ થાય. મારું સંતાન બળવાન થાય. મારું સંતાન પરાક્રમી થાય. મારું સંતાન આપત્તિમાં નિષ્કંપ થાય. મારું સંતાન ગંભીર થાય. મારું સંતાન સૌમ્ય, શીતલ અને સતત હસતા ચહેરાવાળું થાય. મારું સંતાન તેજસ્વી થાય. મારું સંતાન સુવર્ણ જેવા સાચો અને તેજવાન થાય. મારું સંતાન બધાનો ભાર વેઠનાર અને લોકોનું કલ્યાણ કરનાર થાય. હે દિવ્ય સંતાન, આ બધા જ ગુણો અને આ સિવાયના વિશેષ જે કંઈ ગુણો છે એ તારામાં આવેલા છે, તારા સ્વભાવમાં છે, આત્મસાત થયેલા છે અને જ્યારે પૃથ્વી પર અવતરિત થઈશ ત્યારે બધા જ ગુણોનો અમને એનો લાભ મળશે. એ પછી આપણે આજે સાંજે મળીશું, ત્યાં સુધી આવજે. બંને હથેળી ઘસો. 1, 2, 3. આંખ ઉપર રાખી દો. હથેળીમાં ખોલો, બંધ કરો. ફરીથી આંખ ખોલો, બંધ કરો. ફરીથી આંખ ખોલો, બંધ કરો. ચહેરા પર હાથ ફેરવો, ધીરે ધીરે આંખ ખોલો.